કામે સુમિચ્છા ચારા વે રમણી શિખા પદંગ શમા દિયા મેં મૂષા વાદા વે હે રમણી શિખા પદંગ શમા દિયા મેં છુરા બોલો મેરિયા મજા પમાદ થાના વેરમણી શિખા પદમ સમાધ્યામિ બે હાથ જોડે રાખશું અને બે મિનિટ આપણે વિનમ્ર ભાવાંજલિ અર્પિત કરીશું દિવંગત પ્રસંગ છે આપણે પણ બધાને સભી થવાનું છે